શું આવે? લાકડું છે, પ્લાસ્ટિક છે, ઘાસ છે, એવું બધું આવે ને, એ બધું સળગે કે ન સળગે? હા, ગુડ. પછી બી પ્રકારમાં આપણે આવશે પેટ્રોલ, ડીઝલ. જોયું છે? એ બધું સળગે કે ન સળગે? સળગે ને? તો એ છે આપણે બી પ્રકારમાં આવે. શું આવે? પેટ્રોલ, ડીઝલ, ઓઇલ, કેરોસીન આપણે વાપરીએ છીએ ને ગાડીઓમાં, ઘરે કેરોસીન નાખીએ. પછી સી પ્રકાર આવે. સી પ્રકારમાં શું આવશે? ગેસ. ગેસ જોયો ક્યાંય? ક્યાં જોયો? ઘરે. કયો ગેસ ખબર છે? શું કહેવાય? એલપીજી ગેસ કહેવાય. શું કહેવાય? લાઇટર કરો ને, લાઇટર. લાઇટર જોયું? લાઇટરમાં શું હોય ખબર? ગેસ હોય ને. પછી આપણે ગાડીઓ ચાલે છે, ખબર છે? ગેસથી ગાડીઓ ચાલે આપણે. એ કયો ગેસ હોય? સીએનજી, બરાબર. તો આ બધા ગેસ આવે શેમાં હોય છે? સી પ્રકારમાં. શેમાં? બીજું હોય છે આપણે એમાં ઇલેક્ટ્રિક આગ. કેવી જોઈ છે ઇલેક્ટ્રિકની આગ ક્યાં લાગેલી હોય? આપણા સ્વિચ બોર્ડ ને કમ્પ્યુટર સળગે જોયું છે કોઈ દી? સળગે ને? એ શું કહેવાય? ઇલેક્ટ્રિક આગ કહેવાય. શું કહેવાય? તો આપણે એ પ્રકારની આગને આપણે ઓલવવા માટે ફાયરનો એક્સટિંગ્વિશરનો આપણે વપરાશ કરતા હોઈએ છીએ, બરાબર? આ છે ડીસીપી. શું કહેવાય આને? આનું આખું નામ છે ડ્રાય કેમિકલ પાવડર. બોલો. ગુડ. હવે આપણે આને કઈ રીતે વાપરશું? આને પાવડરને આપણે આમ દબાઈ દઈશું, પાવડર નીકળી જશે એવું હશે કે આમાં? એવું હશે ને? પણ એમને એમ નીકળી જશે? બરાબર. પાવડર તમે લગાડો મોઢા ઉપર, તૈયાર થઈને સ્કૂલે તૈયાર થઈને આવો, પાવડર લગાવીને આવો છો ને? દબાવો, તમે આમ દબાવો પછી પાવડર નીકળે કે ન નીકળે હાથમાં? તો એની જ જેમ આપણે આ બાટલામાં પણ છે ને નાઇટ્રોજનથી એને ભરેલો હોય. શું હોય? પાવડર નાખીને નાઇટ્રોજનથી એને પ્રેશર કરવામાં આવે. શું કરવામાં આવે? હા, અને પછી આપણે આને દબાવીએ અને પછી પાવડર નીકળે અને આગ ઓલવાઈ જાય, બરાબર? જ્યાં આગળ પણ આગ લાગી હોય ત્યાં આગળ આપણે લઈ જઈશું અને એનાથી આગ ઓલવાશે. પછી આ બીજો એક બાટલો છે. આ શું છે મને કંઈ સમજાતું નથી, તમને કોઈ સમજાય? અલગ છે નહીં? લાંબો અને અલગ છે નહીં આ કરતા? એ શું કામ એવું છે ખબર છે? સીઓ ટુ નામ સાંભળ્યું? કાર્બન ડાયોક્સાઇડ નામ સાંભળ્યું નહીં ને? હજુ તમે નાના છો, ન આવે એવું. આને કહેવાય સીઓ ટુ ફાયર એક્સટિંગ્વિશર. શું કહેવાય? આપણે ઇલેક્ટ્રિકની આગમાં વાપરશું. શેમાં? આપણે સમજાય ને? કોમ્પ્યુટર લેબ જોઈ તમે? કોમ્પ્યુટર લેબ પ્રિન્સિપાલની પાસે કમ્પ્યુટર હશે, પ્રિન્સિપાલ બેઠા હોય કમ્પ્યુટરમાં, જોયું છે ને? એવું બધું સળગે ને તો એમાં આપણે આ ફાયર એક્સટિંગ્વિશર વાપરવાનું હોય છે. શું હોય? બરાબર. હવે આપણે ડેમો જોવો છે? આગ સળગે ઓલવવું છે ને આપણે? તો ચાલો એ જોઈ લઈએ પહેલા.
આનો ઉપયોગ આપણે શેમાં કરવાનો છે? આગ બુઝાવવા માટે, બરાબર છે? તો હવે આનો ઉપયોગ કઈ રીતના કરવાનો છે? અહીંયા આગળ આપણે સ્કૂલમાં છે, બરાબર? હવે આગ લાગી છે, આને ખબર છે કે આનાથી આગ બુઝાય છે, બરાબર? પણ આનો ઉપયોગ કઈ રીતે કરીએ આપણે? કઈ રીતના આનો ઉપયોગ કરીએ કે એ ખબર છે? હે? જો આ આ નાનું એક્સટિંગ્વિશર જે છે, જે આવી રીતના આ પ્રેશર ગેજ વાળું, જો અહીંયા આગળ એક પ્રેશર ગેજ દેખાય છે, દેખાય છે?
લાલ બાટલા જોયે ને આવા છે ને,
દેખાય છે? જો એમાં બે કલર છે. કયા કયા કલર છે? કયો કયો? અહીંયા આગળ કયો કયો કલર દેખાય છે? લાલ અને લીલો.
લીલો. તમે લીલા કલરના કપડા પહેર્યા છે, લીલો કલર છે, નથી દેખાતો?
આની અંદર રેડ અને ગ્રીન, બરાબર? બે કલર છે. હવે જે આની અંદર સુઈ છે ને, કાંટો, એ અગર ગ્રીન ઉપર હોય ને તો તે આ ઉપયોગ કરવા માટે ઠીક છે, બરાબર? અગર જો આનો કાંટો લાલમાં છે તો આનો ઉપયોગ કરવાનો નથી, બરાબર? હવે આપણને ખબર પડી ગઈ કે પ્રેશર બધું બરાબર છે. તો હવે એને કઈ રીતના આપણે યુઝ કરીશું? જો સૌથી પહેલા કોઈ પણ જગ્યાએ આગ લાગી છે, અહીંયા આગળ આપણે એક્સટિંગ્વિશર લઈને ગયા, બરાબર? કોઈ પણ જગ્યાએ આગ લાગી, આગળ એક્સટિંગ્વિશર લઈને ગયા, બરાબર? પછી જો આ સેફ્ટી ક્લિપ છે, આ સેફ્ટી પિન, આ આ રબરની જે બેન્ડ છે, એમને આપણે બિલકુલ થોડુંક હાથનું દબાણ આપીશું એટલે આ તૂટી જશે, બરાબર? આ યલો કલરની જે છે એ. અને ત્યાર પછી આ જે પિન જે દેખાય છે, દેખાય છે આ પિન? આ પિન દેખાય છે? આ પિનને બહુ ઇઝીલી રિમૂવ કરી દેવાની છે. આમ થોડું ખેંચશું એટલે એ પિન નીકળી જાય, બરાબર છે? જો મેં ક્યાં આગળ પકડ્યું છે? આ અહીંયા આગળ આ રીતના પકડી લીધું, બરાબર? એક્સટિંગ્વિશર, આ પિન નીકાળી દીધી, બરાબર છે? હવે જે જગ્યા ઉપર આગ લાગી છે એની ઉપર બિલકુલ આને ફોકસ કરવાનું છે. જ્યાં આગળ લાગી છે આગ, એ જ જગ્યા ઉપર આને આગળ પોઈન્ટ કરવાનું છે, બરાબર? અને ત્યાર પછી આ ઉપરનું જે છે એને દબાવવાનું છે. સમજ પડી? શું કરવાનું? જે જગ્યા ઉપર આગ લાગી છે ત્યાં બિલકુલ આને પોઈન્ટ કરવાનું છે, એના ઉપર નિશાન નાખવાનું છે અને ત્યાર પછી આને દબાવવાનું છે. અને દબાવીને પછી આને આ થોડુંક આવી રીતના આવી રીતના આમ ફેરવવાનું, બરાબર? એટલે જે જગ્યા ઉપર આગ લાગી છે એના ઉપર આની અંદરનો પાવડર ઉપર જશે અને આગ બુઝાઈ જશે, બરાબર છે? આનો ઉપયોગ ખબર પડી કઈ રીતના કરવાનો એ? સૌથી પહેલા શું કરીશું? નહીં, સૌથી પહેલા આપણે પ્રેશર ગેજ જોયું, ત્યાર પછી હા, પ્રેશર ગેજમાં હું જોયું આપણે કે કાંટો ક્યાં આગળ છે? ગ્રીનમાં, તો જ ઉપયોગ કરવાનો. ત્યાર પછી આ, હા, અને ત્યાર પછી આ ક્લિપ કાઢવાની. ત્યાર પછી પહેલા જે જગ્યા પર આગ છે એના પર પોઈન્ટ કરવાનું છે અને પછી દબાવવાનું છે. સમજ પડી ને? બરાબર છે. આ કઈ કઈ આગ ઉપર કીધું તું? એ ક્લાસ, બી ક્લાસ અને સી ક્લાસ. હવે આ એક્સટિંગ્વિશર છે એના ઉપર કયા કયા અક્ષર દેખાય છે? હા, કઈ કઈ આગ આવી હતી તમને ખબર રહી કે ભૂલી ગયા? બી માં કઈ અને સી માં કઈ? જો આનાથી આ અલગ છે, દેખાય છે ને? હા, તો જો આને આપણે ક્યાં આગળ પકડતા હતા? અહીંયા આગળ. હવે આને પકડવા માટે ક્યાં આગળ પકડવાનું છે? આ હેન્ડલ આપ્યું છે અહીંયા આગળ. જો આ હેન્ડલ નથી તો અમુક એક્સટિંગ્વિશરની અંદર અહીંયા આગળ એક પકડવા માટેની ગ્રીપ હોય છે, એ ગ્રીપની ઉપર પકડવાનું છે, બીજી કોઈ પણ જગ્યાએ પકડવાનું નથી. બરાબર છે? હવે જો આના ઉપર પણ આના જેવી એક ક્લિપ હોય છે, એ ક્લિપને દૂર કરવાની છે અને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં આમને ફેરવવાનું છે અને જે જગ્યા ઉપર આગ લાગી હોય ને એના ઉપર આને ફોકસ કરવાનું. બરાબર છે? આની અંદરથી કયો ગેસ નીકળવાનો? C O two.
એક ટીચર આવી જાવ ને આગળ.
ખેંચો, ખેંચો, તૂટી ગયો. નકર એમાં પકડ્યા તો આખું એક ફેર જ લાગશે.
હવે શું કરવાનું? હા, પિન ક્યારે ખેંચવાની? પેલા ઉચકી ગયા પછી. પેલા બાટલો ઉચકી લો. હવે બેન, ઓકે, હવે પિન કાઢો.
પિન કાઢી લ્યો આગળથી.
દબાવ નથી.
જાઓ બાટલાને આગળ જાઓ. નીચે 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 બસ, નીચે નીચે, બસ બસ બસ, હવે બંધ કરી દો.
Very good. હા, પ્રેશર છે, જોઈ લો. સીલ કાઢી લ્યો. સીધો હાથમાં મારો. Okay, done. Photo આવી ગયો ને? નાખો, નાખો, નાખો. ઓકે, હાલો, આવી જાઓ, ચાલુ કરો. એક હાથે પકડો. આ એક હાથે, એક હાથે, નીચે રાખો, નીચે રાખો.
ખોલો ખોલો.
ખોલો ખોલો, નથી ખોલતું.